કે પહેલગામ હોય કે દિલ્હી હોય કે ગોધરા હોય, આ જેહાદી વાયરસ હજી ખતમ નથી થયા. મારો વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આ વાયરસની પૂરી સફાઈ કરશે.
હિન્દુ હૃદય સમ્રાટ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી આજે બોટાદ જિલ્લા કાર્યાલયની મુલાકાત કરવા આવ્યા છે અને મુલાકાતમાં બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ સ્થાનિકો એકઠા થઈ અને પ્રવીણભાઈનું અભિવાદન કર્યું. તે બદલ હું પ્રવીણભાઈનો આભાર માનું છું કે તે અમારા કાર્યાલય આવ્યા અને આજનો કાર્યક્રમની જે સૂચના આપી કે આ રીતે અમે કામ કર્યું.
ચાર ગામનો પ્રવાસ, એટલે કે બોટાદ તાલુકાનું લીંબડીયા ગામ, સાવંડ ગામ, લીલિયા તાલુકાનું અંટાળિયા ગામ, સાજનટીંબા ગામ અને આંબા ગામ, આ ગામોમાં ખેડૂતોને સહાય ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય કિસાન પરિષદ દ્વારા આપવામાં આવ્યું હતું અને એમાં માન્ય વિશેષ ઉપસ્થિતિ માન્ય ડોક્ટર તોગડિયા સાહેબની રહી હતી.